છેલ્લા એક દાયકાથી નમકીન ફ્રેમ્સ વેફર્સ ની દુનિયામાં રાજકોટ અને ગુજરાત ને અનોખા સ્વાદ અને ઉત્તમ ક્વોલિટી થી લોકો ની પહેલી પસંદગી બની રહેલી કંપની એટલે કે વડાલિયા વડાલિયા ફૂડ્સ દ્વારા રાજકોટમાં એક વધુ ફ્રેન્ચાઇઝી આઉટલેટ નું લોન્ચિંગ થઈ રહ્યું છે જે રાજકોટના ના વિસ્તાર એવા અમીન માર્ગ પર આવેલા વર્લ્ડ ગિફ્ટ મોલ પાસે રાજકોટના પ્રતિષ્ઠિત લોકોની ઉપસ્થિતિમાં વડાલિયા ફૂડ્સની એક વધુ ફ્રેન્ચાઇઝી આઉટલેટનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું નમસ્કાર મિત્રો મારું નામ ભાવેશ પારે વર્લ્ડ ચીફ નો ઓનર છું મારો ભત્રીજો અને મારા સન પણ મારી સાથે જોડાયેલા છે અમે એક નવું ચાલુ મારા ખૂબ નાનપણના સારા મિત્ર રાજનભાઈ અને પણ મને બહુ સારો સપોર્ટ મળ્યો છે અમે લગભગ ઓલમોસ્ટ સૌથી સેલિંગ હાઇસ્ટ કસ્ટમરને પ્રોવાઈડ કરી શકીએ એવા એરિયા એરિયામાં બેઠા છે એટલે એવું લાગે છે કે અમને સૌથી સારામાં સારું ઓકે અને ભાવેશભાઈ જેમ ના વર્લ્ડ ઓનર છે મારા સારા મિત્ર પણ છે સાથે અમે લોકો એજ્યુકેશનમાં પણ હતા અને ભાવેશભાઈની એક ઈચ્છા હતી કે આપણે કંઈક સારી વસ્તુ છે તો આપણે અહીંયા ફ્રેન્ચાઇઝીનું ઓપનિંગ કરીએ અહીંયા અમીન માર્ગમાં અમારે જ્યારે કોર્સ ચાલુ કર્યા હતા ત્યારે લગભગ ઓછી પ્રોડક્ટ જેવી હતી અત્યારે ટોટલ બધી મળીને એકસો ત્રીસ સ્ટોરેજની આસપાસ થઈ ગઈ છે લગભગ પચાસ પ્રોડક્ટ સ્ટોરેજ ઓફ થઈ છે એમાં છેલ્લી જે લેટેસ્ટ થઈ છે એ અમારી પરફર છે એ સાબુદાણાની વેફર થઈ ચૂકી છે ખૂબ સારી પ્રોડક્ટ છે અને શ્રાવણ મહિનામાં અત્યારે ખૂબ